અલ્યા ના આવે, આવતું છે આમ ખોટી વાતો કરો ને લ્યા.
ખોટી નથી ને હાસુ છે,
હવે જો
શું ખબર છે?
બધી ખબર છે. તમે એમ ટાડુકો મત.
આવ્યું ને, આ જો કાકા,
હા છે છે
એ હા શું
ઓમતા છે કાળ મોટા હોય તા જ
એ આ જો કેટલા કણનું છે ઓજ ગણી,
છે ને મારે ભુવોજી છે એમ તો.
હોય
કેટલા કણનું છે?
બાર
બારે બારનું. હવે બોલ, તે મને છોડ્યું તું નતું છોડ્યું?
હા
આ બધાને છોડ્યું તું નતું છોડ્યું તે?
નહીં છોડ્યું.
અલ્યા દાડે તું તોડી નાખ એમ તો.
અલ્યા કીધું નહીં, નહીં છોડ્યું.
બોલ.
એટલે એ અરે આ તમારે
અરે
તું ના તો પણ
અલ્યા પણ હું બેઠો છું ને હોય
મારે અહીંયા નહીં બેહો, હું હોય બેહીશ.
કે ઓય
ઓય
એટલે એમ ના મારી નાખો તમે બે હતો અમે બેઠા
એ લાખા
હે
આટલા બેઠા છે તમે નહીં મારી નાખે.
ભાઈ લાગે છે બીક, આપણે ભાઈ શેટા બે છે.
વાળો
એટલે
ઓય મારે
ઓ હો બે જા.
માં ખબા તમે બારી વાત વાપરો.
કનુ કાકા નહીં ખાઈ જાતો, મને નહીં ખાઈ જાતો ને તું એમની મારા આપણે તારા મને મારા ભુવાર ઉપર તને કોઈ આટલો વિશ્વાસ ને?
આ થયું છે લ્યા.
ઓય ઓય બાર પાયા બે
વિશ્વાસ તો ઘણો છે, પણ મારી પીડી આમ રાતા સોળ કન્યા છે તો શું બીક ના લાગે કો?
એટલે પણ તારે નથી ખબર આપણને બધાને.
હે કોણ છે લ્યા?
બેસ તું
કોણ છો તમે?
એ ભાળો
એને ઘડીક તમે બેહાડો.
હવે બેહાડો વાગે
ના, એના જ બધું કહેવા જેવું એમ જે નાટક કરે કરવા જો.
ક્યાંથી આવ્યા?
મારે લે ભાઈ બધા જણા કરવા જો તમે.
હે
એ એ એ
એટલે એ આ તો લે તમે મૂકું છું, તમે બેહાડો.
પાટમાં હાથ મત ના અને કાઠું પડી જાય તને.
તું એવો તો છે કોણ બે માથાળો તો પાટમાં હાથ નાખે.
ક્યાંથી આવ્યા પૂછો ખરી.
ઉભો રે, ઉભો રે, એ ભાઈ ઉભો રે, હું મન મારો
હે બોલ વાત ચૂપ.
આઈ ગયો વધાવો.
બસ આવી ગયો રેડી.
હવે નાશ પાટમાં હાથ ખબર પડે.
હવે ના નોખાય, ના નોખાય.
નાશ નાશ
નાખું તો
નાશ આ પડ્યો.
તમે નાખો, હવે હું ખાઉં છું નહીં.
ના પણ અમારે નહીં નાખો, ના પડ્યો પાટ તારો અમે પડ્યો. તું છે કોણ એટલો બહાદુર કે મારા પાટમાં તું હાથ નાખે?
મને પૂછો પેલું કે ક્યાંથી તું આવ્યો છે, પૂછ.
તું કોણ છે પેલો, તારું નામ શું કે?
હવે રેકડી કરવા જાય, રેકડી કે
હું
ઉભા રહો, ઉભા રહો.
હા
હવે એનો માર કેવું
સવારમાં કીધું નતું? હે હું કોણ છું?
શું કીધું તું? હે હે ન કરવાનું
આહવા જો, એને આહવા જો, જેટલો આવે એટલો
એ હવા જોડો તારે. હવે હું ભાઈ નાયણા વગાડી
હે
રેકડી કે
જેડી હેડ તાર.
પોણી પોણી લાવ લ્યા.
કોણ નહીં પાવલા કોણ
એટલે પણ મારે એના મોઢે કેવરાવું તું કરી એ ના કે પાસે મૂકો એને પોણી ના ના
મૂકું હેડો. પોણી લાવ લ્યા.
વોણ નથી.
એ માગશે પોણી હાલશો આખી જિંદગી પોણી પીતો ને પીતો રહે.
ઓય
એટલે હવે એ વાત સાચી છે.
તારે
હા
પોણી બોણી કોઈ નહીં, તારસી મરી જાય. તું આવ્યો છે એમ કે કોણ જાય મને કે
ચમ આવ્યો
તું ચમ આવ્યો?
કોણ?
તું
એટલે મારું તો ઘર છે
આ મારું ઘર છે.
તારું, તે ઊભું કરી દઉં એમ.
ઓય તો હા
તો બાયણ જાજે, બાયણું ખોલી જા, બાયણામાં જાતો આવજે.
ચમ?
તું જાતો ખરી ખબર પડે.
હું જોતો.
તો જા જા જા, બાયણામાં જા.
એટલે
મોય જાતો આ ખબર પડે તને.
લે પણ એને કોઈ બેહાડો તમે હવે એના બાજી શું હો?
જા જા. ના ના, જા જા.
આપણો કુબેરભાઈ લાગે છે બીક પાછી.
મને આ ગગલો પડે છે નકે હમણે વહેલો ધુવાડો કાઢી નો જો. શાંતિ રાખો તમે બધું.
આ એ તમે બોલાય એટલે આયા, ના કે ગતું હું આવું ને એવું.
પણ એને બેહો લ્યા, એમ તો નહીં ખાઈ જાય કોઈ.
અલ્યા પણ તમે બેહો શાંતિ રાખો. એ બેહી જા લ્યા, બેહી જા લ્યા, બેહી જા કહું છું.
ચમ આયા છો?
અને હમણે હમણે તે લેવા નહીં પડે.
એટલે
બેહી જા લ્યા. બેસે તો બે.
જય જાય
બધું સોટલો કરું બરો.
આ જન એવો છે કે ગોતડો દબાઈ નાખે એવો લાગે ભુવાનો હમણાં.
અલ્યા કનુ કાકા, મને મારો દોસ્તાર દેખાય છે એટલે દયા આવે છે.
પણ હાલ દોસ્તાર મરી ગયો તમે.
અલ્યા પણ મરી જાય એ.
તમારો હકો ને મને મારો હકો ના થાય
અલ્યા નહીં કોઈ કશું કરે, એ મરી જાય હમણે.
હા.
ચૂપ.
આ હું શાહ એના સારું કરું છું
એ આવવાને જીવતો રાખો, મોય રહ્યો એને મારો. એ ચિયો છે.
એમ, પણ એમને નાયણા ના થતું ભેગો છે કેમ
અને
એટલે પણ એ તો
કરે?
તમે હવે
મને ખબર છે.
પાણી.
શેસો અને સિંહા
તમે એ ભાળી પોણી મારી કરે છે.
ના બે લ્યા.
બીવરાવે.
કનુ કાકા વાસુ કાઢે જુઓ,
અલ્યા શોખ બીવરાતો મને મારી નાખો, કોણ કૂતરો મારી નાખો.
કાઢતો હું નહીં બિયા તું ચૂકો પીવે છે.
અમને તો બીક લાગે, અમે તો રાતા છોડ કર્યા.
અલ્યા ભાઈ નહીં મારી નાખે, બેસતી ભાઈ.
તો જુઓ વાસુ કાઢે તમે.
એટલે હવે કરો સાલો હળો.
હવે મારે
નાના રેકડી કરજે હવે.
ચૂપ થઈ જાય હળગાઈ મારી પેટી પેટી લઈને બેઠો.
કુવાજી ધૂણવા હવે.
એ પેટી મેલ છે પેટી.
ભાઈ દેખલું ભાઈ.
બગડ. ભૂખ લાગી. એ આવજે આવજે આવજે.
બાપો બાપો.
એ ધરિયાના ડેલાના દેવ આવજે.
વાહ વાહ.
ખમા પાવળિયા ખમા.
ખમા ખમા ખમા.
ખમા ખમા બાપો.
એ આવજે આવજે આવજે. એ હુકાલે બળીએ બેહનારી દેવી આવજે.
વગાડ વગાડ પાવળિયા વગાડ.
એ કનુભાઈ,
હા બા,
હોભળો.
હું તમારે ભેગાનો બા આવ્યો લ્યા.
હા બા, બોલો બા.
સારું કર દે બા.
ખમા ખમા બા.
હું એટલો ભાળો છું કે મારું ઝાડવું અને એનો દોસ્તાર એ બે જણા જાતા હોય માટી લેવા.
હમ હમ હા,
ચૂપ થઈ જા.
આવું લઈ જાઓ એટલે જબર ફિટ થાય.
હા હા ચાલ.
હળવાળો ભરો.
એટલે કોક કહી ગયું.
હું ભરી આલું?
ના, હું કરું.
એટલે કોદાળી ના લાવી હોત તો ચાલો.
હે?
હા.
એટલે કીધું આકરું હશે.
આ ચેડી ભરો કે આ ચેડી તમારે પગરી આવી ભરો? શું કરો? અંદર ખાડો પાડવો છે.
જીયું.
હા, એટલો. અલે એ,
શું કે તમે ભર ઘડીક ભરજો.
આ કેમ તમે ફોડ્યું?
એટલે પાવડો અડી ગયો.
અલ્યા હાય, આ તમારે નતું કરવાનું.
ચમ?
એટલે શું હતું આવું બધું? લાવ, હું સાઈડ ભરું પડી માટી તો.
એ તો શૈલી છે, કોઈ નહીં. લ્યો.
એટલે શેલી નહીં,
તો શૈલી છે, મને ખબર અમે કાંઈ હોય હેડ.
એટલે પણ ગમે એ વસ્તુ હોય, આપણે શું આવું કરવું પડે એમ.
હું નહીં, પણ એ તો પાવડો એકલો ભમાવા ગયો ને, અડી ગયું.
હા, એટલે હાડો, કોઈ ના હોય તો સારું. જોવો છે હવે આ શેલી તો શું કરો, કોઈ શીરામ ભરી મિલે.
ચમ, શું હતું? કોઈ હતું?
આ જુઓ તો ખરી તમે. હેડો હવે આપણે વાપરજો.
હા, બોલો.
હવે બનાવ એવો બન્યો કે ઓયની માટી લેતા ખોદતા ખોદતા પાક્ષીમાં કોકી આ જનને પૂરી મિલ્યો તો અને સિંહો ભાઈએ તોડી નાખ્યો.
હમ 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 બહાર નીકળે.
અને હું એવું ભાળું છું કે આ જન ઓને ચેડી થઈ ગયો છે, હવે ઓને કાઢવો પડશે.
હમ તને કરવાનું શું તારે?
કોક કરો મારો બાપો.
હવે એને હું એના મોઢે બોલાવરાયું અને એ
હા
બોલો
કહે છે, તમે દેખો ખાલી.
હા
એ ભાઈ,
હમ
તું જે ત્યાં લ્યા,
કોણ ભાઈ?
તો
જે ત્યાં લ્યા તું
ભાઈ નથી, હું પહેરો છું.
તો
પહેરવો હોય કે બેરવો હોય, તું આવ્યો ત્યાંથી
હું વાટી વાટી આવ્યો.
ત્યાંથી પણ વાટી વાટી તને વાટી મિલવા વાળો કોણ?
હું આવ્યો મોહણિયમ થી.
એ પગડીના કુદરતો દહ વાટ્યું છે. એ તું ચી વાટી થઈને આવ્યો છે.
કનુ કાકા,
અલ્યા, મોહણીય વાળી વાટી.
કનુભાઈ, આ તમે ખાલી વેણી દેજો, દેખજો છે
હા, ઓધાવા છે
છે છે બેન.
વેણ છે.
બાપો બાપો સોનું છે.
સોનું નહીં રાખવાનું, આટલું
એટલે 8નું છે લ્યા.
અલ્યા સોનું છે, તમને ના ખબર પડે.
હશે. એટલે આ હું એને સાવું કરી બતાવું.
8 છે, 8 કે 100 છે?
સારું કરો તમે.
પાવડિયાને ખબર નહીં, 8 છે.
પાવડીયો ઉડ ધૂળિયો છે.
કનુભાઈ, બાબરાભાઈ, હવે હું એવું બોલું છું
હા,
બોલો બોલો બોલો.
કે હું તમારો બા ધૂણવા આવ્યો છું અને હવે ઓને મોઢે એના મોઢે બોલવરાવું અને પછી તમે એનો દોડો કરો.
ભલે આયા.
જુઓ ખાલી. એ
કેનો લે?
તું ચેથી આવ્યો બોલ લ્યા.
મોહણિયમ થી.
મોહણી એમ તને મેલવા કોણ આવી તું?
અને તું આ ભાઈ ચડી કેમ આવ્યો ઈ કે તું?
આયો તો ભલે આયો, પણ ચમ આયો?
કેમ આયા તું બોલ હેડ. મારી મરજી.
આ ભાઈ ચડી, હું એમ નહીં કહેતો, તું આ ભાઈ ચડી ચારે આવ્યો ને ચેમ આવ્યો છે ઈ કે. તું ચે હતો, ચી જગ્યાએનો છે, ચી જગ્યાએથી ચી જગ્યાએ આવ્યો અને એ જગ્યાએ તને મિલ્યો વાળો કોણ અને તું આ ભાઈ ચડી આવ્યો છે એમ
નથી કેવું,
તારે જુએ છે શું તો?
તારે કહેવું પડશે.
નથી કેવું.
અલ્યા ભુવાલા બોલતો નહીં, પણ એક કે પાઠ ભળો મોસી જન નીકળી જાય હમણાં.
એટલે એમ ના નીકળે,
હે
તો પણ બોલતો જ કેમ નથી?
બધું બોલશે. હું એમ કહું છું.
કેમ કે લે?
હે બા,
તને તને કેમ કે એટલે
હા, એટલે બરોબર.
હે
હવે ના બોલે તો કોઈ નહીં, પણ તમે હવે બધું જોણી ગયા કે ઊંડો ભેદતો, તો હવે એનું શું કરવાની વિધિનું તમે કહો.
હમ હમ ના, મારે એના મોઢે જ બોલાવો છે અને એને હું બોલાય ટાળનારો.
એ
અને એને તમે જુઓ ખાલી ભાઈ પાવળિયા 2 મિનિટ.
ભાઈ કનો કાકાને ઊંઘ આવે છે એટલે એમ કે છે કે તમે હટ પૂરું કરો. એ પણ આ કાળ મુઠાનું મોટું જોઈને જન નીકળે એમ લાગતો નથી.
પાવળિયા, પાવળિયા,
હા
હું એમ કહું છું કે કદાચ હું મારી રીતે બધું વાળીને ઓન મિલી આવું તો મને વિશ્વાસ ના આવે,
હા હા,
હે
ના વાત હાચી.
બરાબર છે?
હા,
બા,
પણ મારે તમે જુઓ ખાલી એવો પૂરો ને મોને કે આખી જિંદગી શું નીકળી ગયા તો આ ના બોલે ને તો એવા જગ્યાએ જઈને નાખ્યાયો ને કે કદી જિંદગી કોઈના હાથમાં નહીં આવે.
તમે જી કરો તારે.
એટલે હવે હું તને કહું છું લ્યા, હોભળે છે લ્યા,
હમ
કે નહીં?
તને કહું છું,
મારું નામ છે
હું તને તારા નામથી બોલાવું જ નહીં, તું મને સમજાય શું?
શું નામ છે તારું? નામ તો પૂછો.
તારું નામ શું છે? તારું નામ તો કે.
પેરો.
બા, હું શું કહું છું, આ તો બોલતા નથી, હવે એનું શું કરશો?
બોલો.
કોક તો હશે કે ઉપાય?
એટલે બધું તમે સમજતા નહીં. આ જે જગ્યાએથી આવ્યો છે ને કોઈ એમને એમ તો આવ્યો હશે નહીં.
ઓવે નહીં,
અને ચારનો એ જગ્યાએથી બર્કનો થઈને બેઠો છે.
ઓવે
આ ભાઈએ આશી કરીને વર્યું પૂરું છે, તો હવે આપણે એને થોડુંક હળવે હળવે માટે કે પણ એનો કહેવરાવું છે મારે, તમે શાંતિ રાખો. લાખાભાઈ
બોલો બા.
હોકળ જતા આવો. આ એમ નહીં બોલે
આ લાવી બા.
હે હે, નતા નતા, મજા મજા મજા, હે મજા, હે હાથ જોડો, હાથ જોડો, હાથ
એ આવજે આવજે
હાર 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 હાર, પાછો આય, પાછો આય, પાછો આય.
જોડો. હોકળ બોલી પડી.
આવજે.
તો તું બોલતો કેમ નહીં?
હું બોલું
એ મારા
એટલે બોલવું હોય
બોલું લ્યા,
ડોહા મોનો આ કાળ મુઢાનો મોથી જન કાઢજો.
બોલજો વાત, નકર હમણાં હોકળ લાવું હમણાં.
હું બોલું.
પાવળિયા,
એ ડોશીને બે ઉદડા
હા,
આ પાવળિયા તો ભોળું
ઈ તો
ઉધાઈ ના
મેલો.
નાલ છે હોકળ નું કીધું તું, નકર હમણાં પડો તો હમણાં મોરમ હમણાં રાતે સોળ કઈ નાખો મોર.
પણ ચમરાગડીમાં તમે ભંઠ મેલાવો છો.
પાવળી તે પકડી
પાવડે ને ભોઠો મેલો બે.
હે, મને પોણી આલો.
ગાળો આવતો નહીં આ તો.
ના લ્યા, પોણી દેવાના થતો છે.
હારું.
કોણ દેવાના હતો લ્યા?
હે,
પછી એને ગોમના હવાડામાં થઈને નોખ્યો.
અલ્યા તને કશું નહીં મળે મારા પાસે.
અને તો બોલ.
પોણી બોણી કશું ભાળશે નહીં અને તરસી મરી જાય.
તો એક બીડી એક એક
અલ્યા બીડી નહીં, તારા માટે આખો ગળી લઈને મિલી, તને ખબર છે?
જાય છે.
તું જઈથી આવ્યો કે જા અને ચમ ઓન આ ધણી પાસે જેમ ચમ આવ્યો ઈ કે, કારણ કે ઓન
એ પડી.
તો હું કુ હવે
ખબર પડે બધાને.
નાખો
કુ
મેં તો કઈ દીધું છે.
કો
બોલ બોલ.
હવે કુ હું જે જગ્યાએ હતો ને એ હાથ હાથ જણ મારી નાખ્યા હતી.
બોલ.
અને મને એ ભુવા મળ્યા તાર તો મને મોહણી એમ ગાલ્યો હતો.
એ તને ભુવા મળ્યા નહીં હોય
અને તમે લેવા આયા, મને લેવા આયા,
એટલે તને મેં બોલાવ્યો તો આ ભાઈએ કે આવ્યો માર ભેગો.
મને તમે લેવા આયા ને હું આયો છું.
તો હવે તારે વચ્ચે જવાનું નહીં જવાનું?
હું મોહણીયમ હતો અને તમે
બા
બોલો.
ખોદવા આયા માટી અને શીશામાં પૂર્યો તો શીશો ફોડ્યો કે ના ફોડ્યો લ્યા?
ગમે તે કરો વાને મોટા નાખો
એમ કહેલું
શીશો તો ફોડ્યો, શીશો ફોડ્યો ઈ એની ભૂલ.
હું અહીંયાથી આવ્યો છું ચીડી ચીડી.
એટલે કે શીશો ફોડ્યો એટલે તમે.
એ તો કનુભાઈ, મેં તમને પહેલું કીધું કે મેં આ મારું ઝાડવું અને ભાઈ
હમ હમ હમ
હું જાહું નહીં પાછો,
હા ભાઈ ગગો ભાઈ,
તો તમે બે માટી લેવા જ્યાં શીશો એ ફૂટી ગયો
હા
જાહું નહીં.
તો તમને ખબર જ ના પડે ભૂવો હતા તોય.
મને બધી ખબર હતી, મેં વાત કરી હતી, પણ આ ભાઈને ખબર હતો કે કોઈ ના હોય, બરાબર?
હા, કોઈ ના હોય એમ.
એટલે મેં કીધું કદાચ ભગવાન ના થવા જાય બના હારો, પણ મને વિશ્વાસ હતો જ કે આવો દાડો મારે જોવો પડશે. હવે તારે
હા હા યસ.
એ તારે ઓને સિંહો લાઈન એવી જગ્યાએ નાખો કે દુનિયા દેખતી રહી જાય ને ઓને તો ખબર પડશે.
હે, હું નહીં જોઉં એમ
હા,
તું નહીં જાય.
નહીં જોઉં.
અલ્યા તારા જેવા કેટલા જતા રહ્યા હોય છે, તું તો શું ના જાય
એ બાવા ભળદો કનુ.
એટલે જીવ લે હુરો આ બેઠો એનો
કેનો તું જીવ શું લે?
ઓય.
અલ્યા
એ આ તો હડકાયો જન આયો છે એવું મને લાગે છે. ઘડીક કે છે મારે બીડા પીવા છે, ઘડીક કે મારે પોણી લેડવું છે, તો મને કોક કરીને હોલીએ સડાવો. અલે આયા, અલે ઓલી જેડી દીકરી, અલે લાવો કે હોય.
લે હવે કરવાનું શું, તમે ઉતાવળ કરો.
કનુભાઈ,
હા
આજ તો હું આજ ઓને વાળીને જોત, બરાબર?
હા
હા બા,
પણ મને આવ્યો તારે થોડુંક હું માણસ દેખીને આવ્યો હતો, એટલે આજ તો સમય એવો નથી બનવાનો.
હા, તો આ દાડા મારવો છે એમ.
બરોબર. અને ઓની એમાંય મને આઈને પાછી ખુલ્લી ચેતવણી આલી કે હું નહીં દઉં.
અલ્યા પેટી લીધું વળી, એટલે બીડી પીછે પડે.
એટલે નહીં પીવે.
નહીં લે પીવે, એ નહીં પીવે.
અલ્યા પણ બીડી પીછે તો મારી નોખે બધાને.
પણ હોય તો બીડું છે, બીડું છે.
સો લઈને રમતો પીવે.
અલ્યા જન વળજો, જનને ગમે એ મળી જાય બધું.
કનુભાઈ, બાબરાભાઈ,
હા.
હા બોલો બા.
મને આજ સુધી આવો કોઈ જન ભીડણો નતો.
નથી.
ઘણા ભીડણા, પણ ઓની મને ચેલેન્જ આલી એટલે બધા તો રાતના વાલ્યા જન મેં કેટલા વાલ્યા તમને ખબર છે. અને પૂછો બીજું ના નાયણા, બરોબર.
હા બા, ખરી વાત.
પણ હવે હું અને ધોળે દાડે ના વાળું મારું નોમ બા નહીં.
એ હું નહીં જવાનો એટલે તમારો
ખમા ખમા બા,
ધોળે દાડે અને ડેકલા
નામ
બાબરો.
હારી ના વાળવા બેજું તો
બાબરો.
ઓવે.
એ બાબરા,
મારું નોમ બા નહીં ભાઈ.
હા
ખમા ખમા બા.
શું થાય છે?
રાતના દિવાળી કરે મન.
બડા હું અહીંયા આવું રહું.
એ વધાવો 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 વધાવો
બાજુ વધાવો છે, વધાવો છે.
બતાવો બતાવો.
છે ને.
હા,
તો આપણે
તો કાલ શું શું લાવવું પડશે પછી?
વાત કો.
શનિવારના દાડે
હા.
અલ્યા હે ઓમ રાખે તું
હડમનના દાડે પહેલી વાત સાંભળો. હડમનના દાડે
તો મોની જાય. તમે ચાલુ રાખો, અભળો તમે બાનું અભળો.
હમણાં મેટચેથી કરશે મેલશે ને હમણાં પડ્યા હશે ઊંધા થઈને હમણાં.
જો હારો.
લાખાભાઈ
શોખ કરતો એમ.
મારા ખભે હાથ મેલા છે.
ના ના, ભૂલ થઈ ગઈ.
બોલો બા.
શનિવારના દાડે કનુભાઈ
હમ. હા.
હડમનનો દાડો છે અને હડમનના દાડે કોઈ જન કોઈ આવે નહીં, બરોબર છે?
મારા ખભે હાથ મેકે છે. જતો રહી ગયો.
એટલે હવે બે અગરબત્તી હળગાવો અને શનિવાર ઉધઈને મને ભોજીને જોઉં અને જો આટલો કોઈ હલે કરે મને યાદ
હમ. હમ. હવે અગરબત્તી તો
ના એટલી ઘણા તો જીવલ્યું નું.
હાલી
એ
અલ્યા હે એ મારી માં, જય મારી માં, જય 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 જય
આ કોતડો દબાયો. બા, ઓ બા, બા હો
ઉઈ જાવ ભાઈ.
એટલે હવે મોરી મોરી ઉભો કરો ને અગરબત્તી લાવો, મારે આજે
લે
બા,
એને બોધવો પડશે ને કાં તો આવી રીતે કરશે ને તો કોકનો જીવ લઈ જાય.
લે હે ઉભો થા.
નાણા બે ભાઈ
ઊભો બે મુખ
ઓ બેસ,
બે જાય.
પણ કનુ કાકા
મારે હવે
ઓ બેસ,
ભોતડો દબાયો પરો.
ઓય મોરી બે ઉભો રહે ના
હા, હવે શું બેઠો?
અગરબત્તી લાવો.
ઓય બે
લે બા.
ના, અહીંયા બે હાડો પણ ગોતડો દબાયો પરો મારો તો.
તો તારા હાથ મેલા પણ એવું જ થાય કે
એ હવે પછી તારે નહીં પકડવાની.
હા,
હવે પછી ઓને શનિવારનો એ દાડે તોળે દાડે એને આપણે એનો નિકાલ લાવશે.
ડેકલાની જેડી વાળો પડશે ઓને.
ના ના, મૂકવું આ તો ઓને વળગ્યો છે એવો સિંહા પૂરો કે વળતીઓનો બહાર ના નીકળો તો
બસ રેડી.
બરાબર ને?
આ લીલા ઝાડમાં કરી આવો.
જાઓ
શું હતું લે આ બધું?
આ ધતંગ કરી આપણે જોવો.
એટલે આવા ધાકડા ચમ કર્યા?
તાકડા તમે તાકડા કરાયા તાર કર્યા છે કે?
ચમ?
એટલે તમે તો મારી કાપા
હાય હાય, ચમ
અલ્યા
કનુ કાકા અરે ભૂલ્યા ના કે એના કરતા બાઇટિંગ પૂરો પર તો સારું હતું.
કોણ મારે?
અલ્યા બાયડીને તો ઠોક ખુલી જાય કે હવે ખુલવું ના જોવે.
વેડિંગ કરો છો એને.
આ ઈ કે.
લો પાટવાળો છેડો.
કનુ કાકા જો જે પ્રમાણે મેં કીધું ઈ શનિવારના દાડે આપણે બધાને ભેગું થવું પડશે.
હા, પાછી બધું લાવશે છે.
એ બધું અમે લાવશે.
એ તો બધું અમે લાવશે, તમારે લાવવાનું જ નહીં.
તમે ચિંતા છોડી મેલો.
એક કામ કરજો ને, ભીલડી પોતે દુકાને જાજો કે એ બધું મળી જાય.
છે. અરે એ તો અમે
એ તો મને બધી ખબર છે.
અમારે સ્પેશિયલ શિયા હોય જ છે અલગથી જેટલા જનવાલ્યા.
હવ એની ચિંતા કરો જ નહીં.
ડગલી તમે શેતુરીને વાવજો.
અરે ડગલે તો શેતુરી આવશે, પણ તમે જુઓ ખાલી.
તમ ખબર આમ કારણ શેતુરું પેલું જમ ગમે તારે પોણે ને તો બેટી જમ લીલું થાય ને ફૂલીને પેલું ફીટ ફીટ રહે.
પણ આપણે એને એવી જગ્યાએ મિલ્યા છે ને કે હવે પછી મને ગમે આવતા વખતે ફોફા હશે.
લા એ મન તો કો લ્યા.
તું કઈ જવાય જ નહીં.
તારે નથી વાપરવું.
તારે કશું અભળું નહીં.
તું પેલા ખાટલે જઈને હુઈ જા.
આ તારી તો બધું ઓળ્યું જ છે હોય અમારે.
તું એક કામ કર, તું એક કામ કર, શું પેલા ખાટલે જઈને
હા હા જા,
જા હુઈ જા,
હા, હુઈ જાઓ.
એમ
જેટલું કર જા, હુઈ જા પર જા, ઊભો થા.
જા
તો આ ગોદડાના
એ તો અમે મેળશે તા તું.
એ બધું મન ઉપર વિષય
એટલે દાદી નર આવે એનું કુબેરા
છે ને.
તો પછી
દાદી બાબરા.
તો હવે પાટ વાળાનો કોઈ લે હોય
એ ભગવાન તું ઊભો થાય. હોય 1100 રૂપિયા મેલો.
એટલે મારા દોસ્તારનું ઘર છે, એક રૂપિયો ના થાય.
પણ મારે તો મોઢમણું લેવું પડે કે લ્યા ઉભા રહ્યા.
એક રૂપિયો એટલે પણ
અલ્યા પણ બધું પટાયા પછી લે. હા
એ
હે અલ્યા પણ મને બે થાપો
તારે વસમાં તું ચાર નો લેવા
બુઆજી,
છોડી ગયો છે એટલે.
પણ તું તો આ ડેકલું એને કદાચ અમુક જણ ના ગમતું હોય
અલ્યા પણ તો એ પાવળિયા રાજી કરશે.
અરે થાપ નહીં, મારો ગોતડો દબાયો ભલામણો, ઈ તમે કોઈ
હે
તો ભાઈ અત્યારે ઉભા રહો, હું શું કહું,
કહેતા નહીં. મારો
શું
501 રૂપિયા હાલના, 501 રૂપિયા આગળ ના રે.
એ બધું મારા કોર્ટમાં આવી ગયું.
હા તો બસ જો લેદરો દોઢ હેડ
પાટ વધારો દોઢ લઈને પાટ
લ્યો
બે બે વધાવાયા તો એક નોખો તો અઢીની કલમ થાય પેલી.
થઈ ગયો રે, આવી ગયો.
એ બતાવો
તો આઈ ગઈ તો ના અઢીની કલમ
પણ એક
બેન દે.
થઈ ગઈ.
નાખો પૂરો વળે એમ પણ
એટલે એ એક નહીં,
એટલે એમ ના થાય, વ્યવહાર છે ફાટે એમ થાય.
હા ભુવા એમને એમ બન્યા છે તો બધે કરતા કરતા થઈ ગયા તો.
તું એ વચનું કરવા બેઠો છે, વેલ નાખો. હા હવે કોમ કરો. એ હે બાબરા, આ ઓમ નો મિલજે બરાબર છે.
હા
પેલા ગ્લાસમાં એ નાખજો અને આ બધું કરો કાકા, ફિટ કરો, ફિટ કરો. ઓમ વાળો એ વાળો બરોબર. બાબરા આ જાવળીને પેલું માઇક પડ્યું ને એમાં મિલ્યા એના
હવ હોવે
હું શું કહું, હે
ઉપર અને આ મિલ્યા બરોબર
પેલી અગરબત્તી લઈ ચાલી પેલી.
દોહાન કીધું ભાડું આવે.
કરે. અરે હું નહીં બેઠો તારે તારે જે ભાડું લઈને જવું છે કોઈ નોય નહીં.
હા તો રે આપણે પણ હોય મારે આવ્યો એનું પેટ્રોલનું ભાડું જોવે કે ના જોવે?
અરે પણ તું શું લઈને આવ્યો
હેડ તો આવે પણ કાંઈ એમ દાડે મારે દાડે આવશે તાર નહીં
અલ્યા એના પેટ્રોલ નહીં નાખવાના, એના સંપલ લેવાના છે. હેડ તો આવ્યો લે હવે.
પછી ઓલું શું કે ના ના આ મારા ડેકલું બગડ્યું એનું કોક ભાડું લેવું
તો? એટલે આ બધું અલવરાયું, બધું અલવરાયું નહીં હાલત. હું નહીં બેઠો, મારા દોસ્તારનું કરશે શું કરે.
તમારે લઈ આલો ને, હું તો પાછો એમ જેને ફળકાયો.
હા બધું હવે તમે માળામાં ના લાવો.
હા તો હાજો.
એ કાલની વાત કાલે.
લડ હવે ચા પાણી કરાવો કે લા પે પે.
હવે તમે આપણે કોમ કરો, ઈસો હુજો એને હાલ બતાવો નહીં અને આપણે બધા હાલ હેડો.
હા
બાબરા તો આ ગોદરા ફટાફટ વાત નાખા વાળો ફટાફટ હેડો.
ઓ હા ગોદડો ના આ પાવળિયા.
પાવળો ના અડે લ્યા, તું તો સમજતો નહીં.
લો હળો હવે આપણે હેડ.
એટલે યાર મન તમે વધારે મત કે કરો.
હારોડો.
એક તો પૈસા હારું થઈને મરે છે.
વધો ને વધો ને.
તારે ઉભા રહો, મિલવા જો અંદર અને આપણે હેડ પરા ઈશ્વર સુખ શાંતિ હુયો.
લો હળો હવે.
એટલે એમ બતાવો દાદા.
ચી વાત થઈને અડું છે?
એમ બતાવો, બતાવો તમે હેડો.
લે હડો, તમે વેલા હડો.
ઉભા રહો. તમે એમ નતો દાદો, તમે મરી જાઓ. ફટો ફટાફટ હેડો.
ના, હું મોરી નહીં રહું.
અલ્યા હું મારા તમને બધાને મેલીને, તમને બધાને
લો હળો. અલ્યા હું વારે લો હળો.
હા, લે હડો.
મેલીને પાછું હું આવું, મારો ઘરમાં નહીં ફુવારો પડે.
લો હળો.
લે હડો, પણ મારા
હું આખી રાત હોઈ રહે.
લો હળો હળો.
હાલ તો હડો.
લડો હેડ તો ફટાફટ. અરે હેડ દો તમે હેડો.
લે આ તો.
અલ્યા વડે ગળું દબાવશે તો ઊભા રહો.
અરે ના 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 ના.
હેડો.